જય શ્રી કૃષ્ણ મિત્રો. માળા એટલે શું, તેમાં 108 મણકા કેમ રાખવામાં આવે છે તેવું આપણે વિચારતા હોઈએ છીએ. તો હું તમને એક નાનકડી માહિતી આપીશ, તો વિડીયોને અંત સુધી સાંભળજો અને હજુ મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો, જેથી અવનવા વીડિયો તમને મળતા રહે. મિત્રો, સંસારની આટીઘૂંટી, જીવન નિવારણ માટેની દોડધામ અને ક્યારેક આળસના લીધે મનુષ્ય દિવસમાં એકવાર પણ પરમ કૃપાળુ પરમાત્માનું સ્મરણ કરતો હોતો જ નથી ને. આવી પરિસ્થિતિથી આપણા પૂર્વજો અજાણ ન હતા. ઋષિમુનિઓ આવા વ્યસ્ત મનુષ્યોને દિવસમાં એકવાર પ્રભુ સ્મરણ કરવાની પ્રેરણા આપતા હતા. જો આગળ વધતા 5 વાર અને પછી 11 વાર નામ સ્મરણ કરવા કહેતા હતા. પ્રભુ સ્મરણ માટે પોતે આપેલા મંત્ર જાપ માટે જ્યારે ચોક્કસ ગણતરીની જરૂર ઊભી થાય ત્યારે મણકાવાળી માળાનો જન્મ થયો હોવો જોઈએ તેમ માનવામાં આવે છે. મિત્રો, બહુ જ સાદા અર્થમાં કહીએ તો મંત્રમાળાની ગણતરીની સાનુકૂળતા માટેનું સાધન એટલે 108 મણકા બનાવવામાં આવે તે પાછળનું રહસ્ય જાણવા જેવું છે. મનુષ્યની શારીરિક રચના મુજબ તે એક મિનિટમાં 15 વાર શ્વાસ લે છે. આ ગણતરી પ્રમાણે મનુષ્ય 24 કલાકમાં 21,600 વાર શ્વાસ લે છે. આપણા શાસ્ત્રોમાં પણ તેની નોંધ છે. રાત્રિના 12 કલાક બાદ કરી લઈએ તો દિવસમાં 12 કલાક મનુષ્ય 10,800 વાર શ્વાસ લે છે. સ્વાભાવિક છે, દરેક શ્વાસે ભગવાનનું સ્મરણ ન થઈ શકે, પરંતુ જો વિધિપૂર્વક મંત્રનો જાપ કરવામાં આવે તો પ્રત્યેક મંત્ર જાપનું 100 ગણું ફળ મળે છે. ઋષિમુનિઓના આ વિધાન મુજબ દિવસ દરમિયાન જો 108 વાર મંત્રનો વિધિપૂર્વક જાપ થાય તો તે 100 ગણું ફળ મળે છે. તે ગણતરીએ 108 મણકા ગુણ્યા 100 બરાબર 10,800 માળા, એટલે 108 મણકા પરોવવામાં આવ્યા છે. 108 મણકાની એક માળા મંત્ર જાપ કરી ફેરવવાથી શ્વાસે શ્વાસે ભજન કર્યું ગણાય છે. આમ દિવસમાં એક માળા ફેરવીએ તો પ્રભુ ભજનનું પહેલું પગથિયું ગણાય છે. 108 મણકા માટેનો બીજો મત ખગોળશાસ્ત્રી છે. ખગોળશાસ્ત્ર પ્રમાણે સૂર્ય ચંદ્રના આધારે પૃથ્વી ઉપર ઋતુચક્ર ચાલે છે. સૂર્યના માર્ગને પ્રાચીન ઋષિ વૈજ્ઞાનિકોએ 27 વિભાગોમાં વહેંચીને પ્રત્યેક વિભાગમાં રહેલા તારાઓના સમૂહને નક્ષત્ર સંજ્ઞા આપી છે. આ નક્ષત્ર માળાના આધારે આપણી માળાની કલ્પના કરવામાં આવી છે. પ્રત્યેક નક્ષત્રમાં 4 ચરણ હોય છે. આથી 27 નક્ષત્રોમાં મળીને કુલ 108 ચરણ થાય છે. તેથી માળાના મણકાની સંખ્યા 108 રખાય છે.
તેમ આપણા પૂર્વજોનું માનવું છે. બ્રહ્માંડની નક્ષત્ર માળા જેમ કેન્દ્રમાં રાખીને ફરે છે તે સ્થાનને સુમેરુ પર્વત નામથી શાસ્ત્રોમાં વર્ણવવામાં આવ્યું છે. આથી માળાના બંને છેડા જ્યારે મળે છે તે સ્થાનને અને તે મણકાને સુમેરુ કહેવામાં આવે છે. અપભ્રંશ થઈ મેરુ તરીકે ઓળખાય છે. જ્યારે માળા ગણતા મેરુનો મણકો આવે છે ત્યારે 108 મંત્ર જાપ પૂરા થયાનો સંકેત મળે છે અને ભાવિકો તે સમયે મેરુને આંખને સ્પર્શ કરી નમન કરે છે. મેરુના મણકાને રેશમના દોરાના ગુચ્છાથી પરોવવામાં આવે છે. માળાના આ મણકાઓનો વિવિધ પ્રકારની વસ્તુઓમાંથી બનાવવામાં આવે છે, પરંતુ શાસ્ત્રો રીતે આ મણકા સુખડના લાકડાના કે ચંદનના લાકડાના હોય તે પસંદ કરવામાં આવે છે. ગળામાં પહેરવાની માળા તુલસીના લાકડામાંથી બનાવવામાં આવે છે, જેનાથી કેટલાક રોગોમાં રાહત મળે છે. મનુષ્ય મનની શાંતિ માટે પરમાત્માના ઉપરોક્તનું ઋણ અદા કરવા માટે માળા દ્વારા મંત્ર જાપ કરવામાં આવે છે. તેથી 108 માળાનો મંત્ર જાપ કરવામાં આવે છે, તેથી આપણું મન શાંત રહે છે. મિત્રો, આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અવનવા વિડીયો મળતા રહે. જય શ્રી કૃષ્ણ મિત્રો.